ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે સવારના 6 વાગ્યા છે ને આપણે હવે ટિફિન બનાવવાની તૈયારી કરીએ છીએ. તો ચાલો ગાઈઝ, હું તમને બતાવું. મારે જો વાલોર ને રીંગણાનું શાક બનાવવાનું છે, રોટલી બનાવશું. બહાર તમે જુઓ ગાઈઝ, હજી સુધી ઉગ્યા નથી ને અમારે આવું વાતાવરણ છે અત્યારમાં. 6 વાગ્યા છે સવારના. હેલો ગાઈઝ, આપણે હવે કામે વર્ગી જઈએ, બેડ સાફ કરવા, પછી કચરા વાળશું. અહીં આપણે હવે વાસણ ધોવાના છે. બહાર સૂર્ય દાદા સરસ મજાના નીકળી ગયા છે. વાદળ છાયું વાતાવરણ થઈ ગયું છે, વરસાદ આવે એવું. હાલો ગાઈસ, જો બપોરે અમારે ગાંઠિયાનું શાક બનાવવું છે. અમે હાથે ગાંઠિયા પાડીને શાક બનાવીએ. અમે તેને ગાંઠિયાનું શાક કહીએ, તમે શું કહો તે મને કહેજો કોમેન્ટમાં. લસણ ફોલી લો. હાથે ગાંઠિયા પાડે શાક બહુ સરસ થાય. તો જો આપણે જારામાં પાડીને ગાંઠિયાનું શાક બનાવવાનું છે, તો મેં અહીંયા ચટણી ખાંડી લીધી છે અને તેલ મૂકું છું. હવે પછી હું આને લોટ બાંધી અને જારામાં પાડીશ. હવે આમાં શાકનો વઘાર થઈ ગયો, પછી જો થોડોક ઉકળી જાય ને પછી હું આ ગાંઠિયા પાડી નાખીશ આ જારેથી. બહુ મસ્ત થાય આનું. જો મેં આવી રીતના ગઈશ ગાંઠિયા પાડી અને શાક બનાવીએ, આ બહુ સરસ મીઠું લાગે તૈયાર ગાંઠિયા કરતાં. જરીક ચાલુ જો. હવે ગાંઠિયાનું શાક ઉકળશે અને હું બનાવીશ બાજરાના રોટલા.
ગાઈસ, તો હવે જમવાનું થઈ ગયું છે તૈયાર, તો અમે હવે જમી લઈએ. આ છે બાજરાના રોટલા, રાયતા મરચાં છે, પાપડ છે, ગાંઠિયાનું શાક, છાશ. ચાલો જમીને મળશું. ગાઈસ, અમે જમી લીધું છે, હવે વાસણ ધોવાના છે. વાસણ ધોશું, કપડાં લઈ લઉં. કપડાં સુકાઈ ગયા છે, હવે કપડાં લઈ લઈએ આપણે. હેલો ગાઈસ, જો હવે સાંજના 7 વાગી ગયા છે ને હવે રસોઈની તૈયારી કરીએ. આપણે શું બનાવવાનું છે? ગલકા ને રોટલા કે રોટલી?
રોટલા.
ખીચડી કરવી?
હા.
અહીંયા જો ગલકા સુધારાય છે, અહીંયા ખીચડી બને છે, પછી હળદર સુધારાય છે. ગલકાનું શાક બનાવવાનું છે, બાજરાના રોટલા. ગલકાનું શાક બની ગયું છે ને બાજરાના રોટલા. અમારે ગાઈસ કહે કે તમારે તો બહુ રોટલા હોય, અમારે તો બે ટાઈમ રોટલા હોય તો પણ ચાલે. અહીંયા હવે અમારે તાંજરિયાની ભાજી વીંટાય છે, હવે એનો ક્યારે શાકનો વારો આવે. ગુડ નાઇટ ગાઈઝ, રાતના 10 વાગ્યા છે અને અમારા વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરજો. જય માતાજી.